શામળ ભટ્ટ લિખિત બત્રીસ પૂતળીની વાર્તાઓ પૈકી આજે આપણે કામધેનુની વાર્તા સાંભળવાના છીએ. આ અગાઉની વાર્તાઓના વિડીયોઝ પણ મેં અપલોડ કરેલા છે. જો તમે ઈચ્છો તો ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં એની લિંક મેં આપેલી છે, ત્યાંથી તમે વાત સાંભળી શકો છો. રાજા ભોજ સિંહાસન ઉપર બેસવા જાય ત્યાં સિંહાસનમાંથી અવાજ આવ્યો અને પ્રિયા નામની પૂતળી બોલી, આ સિંહાસન તો રાજા વિક્રમનું છે, એના જેવા ગુણ હોય તો આ સિંહાસન ઉપર બેસી શકે, તારી યોગ્યતા નથી. રાજા ભોજ પૂતળીને જોતા રહ્યા એટલે પૂતળી આગળ બોલી, રાજા વિક્રમના પરોપકારની એક વાત કહું છું, એ સાંભળો. અને રાજા ભોજ સિંહાસનની સામે ઊભા હતા અને વાત કરવાની શરૂઆત પૂતળીએ કરી. સવારનો સમય હતો. ઉજ્જૈનમાં રાજસભા ભરાઈ હતી. રાજા વિક્રમ સિંહાસન ઉપર બેઠા હતા. દરબારીઓ અલગ મલકની વાતો કરતા હતા અને સભામાં રાજગોર આવ્યા. રાજગોર રાજા વિક્રમની સામે ઊભા રહ્યા. રાજાને પ્રણામ કરીને બોલ્યા, હવે મારે ભગવાનની ભક્તિ કરવી છે, જીવન વારાણસીમાં વિતાવવું છે, તો મને રજા આપો. અને પછી વંદન કરીને રાજા બોલ્યા, મહારાજ, આપ તો આ રાજ્યના પૂજનીય બ્રાહ્મણ છો, કંઈક ઉપદેશ આપો, એ પ્રમાણે અમે વર્તીએ. બ્રાહ્મણ, તુલસી અને પીપળો, ગાય અને બીજી ગંગા, એનો તો હંમેશા સંગ કરજે. રાજગોર આશીર્વાદ આપીને હાલતા થયા. રાજા વિક્રમે ગામે ગામ પીપળા વવડાવ્યા, ઘેર ઘેર તુલસી રોપાવ્યા, ગાયો માટે ગૌચર કર્યા, ગૌશાળાઓ બનાવી અને લોકોના ઘરે ગાય, દરેકના દૂધ મળે, દરેકનું છાણ થાય અને ખાતર ખેતરમાં નાખે, અનાજ પણ પુષ્કળ પાકે અને લોકો સુખી થયા. રાજા વિક્રમ શંકર ભગવાનની પૂજા કરવા મંદિરે ગયા. ભગવાનની પૂજા કરી, ગરીબોને દાન કર્યું અને પછી એ મહેલ તરફ આવતા હતા. ક્ષિપ્રા નદીના કિનારે એક ગાય ભાંભરતી હતી. રાજા તે બાજુ ગયા, જોયું તો ગાય કાદવમાં ખૂપેલી હતી, બહાર નીકળી નહોતી શકતી, એથી એ બરાડા પાડતી હતી. રાજાએ ગાયને કાદવમાંથી બહાર કાઢી, ગાયને મહેલમાં લાવ્યા, ગરમ પાણીથી ગાયને નવડાવી, ગાયને ખવડાવ્યું અને પછી ગાયને તો જુદા જુદા શણગાર પહેરાવ્યા. ગાય બગલાની પાંખ જેવી સફેદ હતી, નાની નાની શિંગડીઓ, નાજુક શરીર. રાજાને ગાય ઉપર વહાલ હતું અને રાજા ગાયની સેવા કરતા, એની સંભાળ રાખતા. એક સમયે ઇન્દ્રનો દરબાર ભરાયો હતો. મહામુનિઓ હતા, તપસ્વીઓ હતા, બધા રાજા વિક્રમની પ્રશંસા કરતા હતા. આ રાજા અર્જુન જેવો પરાક્રમી, પરશુરામ જેવો પરાક્રમી, કર્ણ જેવો દાનેશ્વરી અને હરિશ્ચંદ્ર જેવો સત્યવાદી છે. આ પ્રશંસાથી ઇન્દ્રનું માથું ભમી ગયું. ઇન્દ્ર તો સ્વર્ગના રાજા હતા, એમની સામે એક મનુષ્યના વખાણ થાય એ એમનાથી કેમ સહન થાય? એ બબડિયા, રાજા વિક્રમની પરીક્ષા તો કરવી જ જોઈએ. ઇન્દ્રએ કામધેનુને બોલાવી અને આજ્ઞા કરી કે તું પૃથ્વી ઉપર જા, વિક્રમની કસોટી કરજે, તારી કસોટીમાં નિષ્ફળ જાય તો તું એને શાપ આપજે.
કામધેનુ તો પૃથ્વી ઉપર આવી. ઉજ્જૈન પાસે એક જંગલ હતું અને આ જંગલમાં ગાય ચરતી હતી. આ ગાય રાજા વિક્રમની હતી. કામધેનુએ વાઘનું સ્વરૂપ લીધું, ગાય ઉપર અચાનક હુમલો કર્યો. ગાયને બરાબર સપડાવી, ગાયને ગબકાવી, એના ઉપર વાઘ ચડી બેઠો. ગાયને તે જવા દેતો નહોતો. હાંજ પડી, ગાય ન આવી. વિક્રમ રાજાને ચિંતા થઈ, ગાયને શોધવા નીકળી ગયા. રાજા વિક્રમ જંગલમાં પહોંચ્યા. ગાયની બૂમો સાંભળાતી હતી, વાઘની ત્રાડ પણ સંભળાતી હતી. રાજા વિક્રમ ગાયની પાસે પહોંચ્યા, પણ વાઘે ગાયનું ગળું પકડેલું હતું. રાજા વિક્રમ ગુસ્સાથી લાલ ચોળ, એમનું મુખ તપાવેલા ત્રાંબા જેવું. વિક્રમે બૂમ પાડી, ગાયને છોડી દે, નહીં તો તારી વાવું બન્યું. રાજાએ ધનુષ્ય ઉપર બાણ ચડાવ્યું, બરાબર નિશાન તાક્યું. વાઘે રાજા વિક્રમને જોયો, એ ધ્રુજી ગયો. એ જાણી ગયો તો કે રાજા વિક્રમ એને મારી નાખશે. વાઘ બોલ્યો, રાજા વિક્રમ, તું તો પરોપકારી છે. હું સાત દિવસથી ભૂખ્યો છું. મારે એક પુત્ર છે, એક પત્ની છે. અમે બધા ભૂખથી ટળવળીએ છીએ. હાથમાં આવેલો શિકાર હું તને કેમ જવા દઉં? હું મારા આશ્રિતોને ભોજન ન આપું તો તો હું પાપી ગણાવું. તમે મને ખોરાક આપો તો ગાયને છોડી મૂકું. રાજા વિક્રમે વિચાર કર્યો, વાઘને પણ ભોજન તો આપવું જ જોઈએ. વાઘની માંગણી પણ વ્યાજબી હતી. વાઘને બીજા કોઈ પ્રાણી ભોજન માટે આપે તો તો બીજા જીવની હત્યા થાય. રાજાએ વાઘને કીધું, હું તારી સામે જ ઊભો છું, તું મને ખાઈ જા, પણ ગાયને છોડી દે. વાઘ બોલ્યો કે તારી વાત સાચી, પણ અમે તો ત્રણ જણા છીએ, તું તો એકનો ખોરાક. હું તારો ભક્ષ કરું તો બાકીના બે ભૂખ્યા રહે. રાજાએ વિચાર કર્યો ને પછી બોલ્યા કે હું મહેલમાં જાઉં છું, મારી રાણી અને કુંવરને બોલાવી લાવું. અમને ત્રણનો તમે ભક્ષ કરજો, પણ આ ગાયને ન મારીશ. વાઘ કબૂલ થયો. રાજા મહેલમાં આવ્યા. રાજાએ પોતાના પુત્ર વિક્રમ ચરિત્રને વાત કરી. બાપ એવા બેટા પણ પરોપકારી જ હોય, એ તો ગાય માટે મરવા સંમત થયો. રાજાએ રાણીને વાત કરી. બીજા માટે શરીર ત્યજતા એને પણ આનંદ થયો. રાજા, રાણી અને રાજકુમાર જંગલમાં આવ્યા. રાજા વિક્રમે કીધું કે અમે આવી ગયા છીએ, અમારા શરીરમાં તારી ભૂખ તૃપ્ત કરવા અમે તને અર્પણ કરીએ છીએ. વાઘને તો રાજાની કસોટી કરવી હતી. એ બોલ્યો, આ પશુઓ અમારું ભોજન છે, તમે તો માણસ છો, તમારા શરીર પણ સુંદર છે, તમને મારું તો પાપ લાગે. તમે તમારી જાતે મરો તો તમારું ભોજન કરી શકાય. રાજા વિક્રમે તલવાર ખેંચી હરસિદ્ધ માતાનું સ્મરણ કર્યું. મરવા માટે તલવાર ઊંચી કરી, પણ પાછળથી કોઈએ રાજાનો હાથ પકડ્યો. આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને વાઘ અદૃશ્ય થઈ ગયો. એની સામે કામધેનુ ગાય ઊભી હતી. રાજા વિક્રમ કસોટીમાં સફળ થયા હતા. કામધેનુએ કીધું કે રાજા વિક્રમ, હું તારા ઉપર પ્રસન્ન છું, તારી ઈચ્છા હોય એ માંગ. રાજા વિક્રમે કીધું, આપની કૃપાથી હું ખૂબ સુખી છું. કામધેનુએ રાજા વિક્રમને કીધું, આ ગાય મારા વંશની છે, એ પણ કામધેનુ ગાય છે. ગાયનું ઘી ખાશે એને રક્તપિત્તનો રોગ મટી જશે, દૂધ પીવાથી કોઢ મટશે, માખણ આંખે આંચશે તો અંધાપો દૂર થશે, ગૌમૂત્ર છાણ શરીરને ચોળીને સ્નાન કરશે તો એકસો આઠ રોગ મટી જશે. આ બધા આ ગાયના ગુણ છે. મારી જરૂર પડે તો મને યાદ કરજે. અને કામધેનુ અદૃશ્ય થઈ. એણે સ્વર્ગનો રસ્તો લીધો અને ઇન્દ્રલોકમાં પહોંચી ગઈ.
આ વાતને ઘણા મહિના થઈ ગયા. રાજા વિક્રમ એક દિવસ સભામાં બેઠા હતા. સભામાં એક યુવાન બ્રાહ્મણ આવ્યો. એનું નામ રામદાસ હતું. એના કપડાં ફાટેલા હતા, દાઢી વધી ગઈ હતી, મુખ ઉપર નિરાશા અને દુઃખ હતું. એણે રાજાને આશીર્વાદ આપ્યા. રાજા વિક્રમે રામદાસનો સત્કાર કર્યો અને સભામાં સ્થાન આપ્યું ને પછી પૂછ્યું, સભામાં પધારવાનું શું પ્રયોજન? મારે કાશીએ જવું છે, ગંગામાં સમાઈ જવું છે, આત્મહત્યા કરવી છે, માટે આપ ભલામણ ચિઠ્ઠી લખી આપો તો સારું. રાજાને નવાઈ લાગી. એ યુવાનની સામે જોઈ રહ્યા. રાજા રામદાસને પોતાની સાથે મહેલમાં લઈ ગયા. એને જમાડ્યો અને પછી પૂછ્યું, આત્મહત્યા શા માટે કરવી? આત્મહત્યા કરવી એ તો પાપ છે. હાથ જન્મ મળે એ પણ આ જ શાસ્ત્રના. તમે તો શાસ્ત્રના ભણેલા છો, જાણકાર છો, તમે શા માટે આવો વિચાર ન કર્યો અને આપ આત્મહત્યા કરવાનું વિચારો છો? સાચી વાત કરો. રાજાએ તેને વાલથી પાસે બેસાડી અને સમજાવ્યો એટલે રામદાસ પોક મૂકીને રડી પડ્યો. પોતાની વાતની એણે શરૂઆત કરી. હું કનકકુંડ ગામનો રહેવાસી છું, નાગર બ્રાહ્મણ. મારા પિતા એંશી વર્ષના છે, પણ બંને આંખે આંધળા છે. મારા મા પંચોતેર વર્ષના છે, એના આખા શરીરે કોઢ છે. એક બેન છે એ વિધવા, એમાંય વળી લંગડી. આ બધાની હું સેવા કરું. કમાવા જાઉં તો આ બધાની સેવા કોણ કરે અને કમાવ નહીં તો બધાને ખવડાવું હું? અમારી પાસે પૈસો તો હતો નહીં. અમારી નાગરી નાત પરણવા માટે પૈસા જોઈએ. હું તો અભણ, કોઈ નોકરી ધંધોય નથી, મને કોણ કન્યા આપે? નાતમાં બધા મેણા મારતા હતા, મશ્કરી કરતા હતા. આ મશ્કરી સહન ન થતા હું ઘર છોડીને ચાલ્યો ગયો. રસ્તામાં ચંદ્રપુર નામનું નગર આવ્યું અને નગરમાં એક સુંદર મહેલ અને આ રાજાની કુંવરી સોના ઝરૂખામાં ઊભી હતી. આવું રૂપ મેં જિંદગીમાં પહેલી વાર જોયું. સોના મારા મનમાં વસી ગઈ. હું રાજસભામાં ગયો, રાજાને આશીર્વાદ આપ્યા. રાજા પ્રસન્ન થયા, બોલ્યા, મહારાજ, આપને જે જોઈએ એ માગો. તરત જ મારાથી ભૂલાઈ ગયું. આપની પુત્રી સોનાને મારી સાથે પરણાવો. મારી માંગણીથી સભામાં હાહાકાર થઈ ગયો. બધા ખળભળી ઉઠ્યા. ગુસ્સામાં દરબારીઓ મને મારવા દોડ્યા, પણ રાજા ગુસ્સે ન થયા, શાંતિથી બોલ્યા, ઇન્દ્રાણીના ડોકનો હાર, શેષનાગની સ્ત્રીના કાનના કુંડળ અને બત્રીસ લક્ષના પુરુષનું માથું આ લાવી આપો તો સોનાની સાથે તમારા લગ્ન કરું. સોનાની સાથે લગ્ન કરવાનો મારો મોહ હતો એટલે મેં શરતનો સ્વીકાર કર્યો. એક વર્ષની મુદત માગી. હવે એક વર્ષ પૂરું થયું છે. આ ત્રણેય વસ્તુ મને મળવાની નથી. હવે મારે જીવવાનું મન નથી. કાશીએ જઈશ, ગંગા નદીમાં પડીને આત્મહત્યા કરીશ. રાજા વિક્રમે એને શાંત કર્યો, આશ્વાસન આપ્યું અને પોતાની સાથે મહેલમાં લઈ ગયા. રાત પડી. રાજા વિક્રમ પલંગમાં આળોટતા હતા. ઊંઘ નહોતી આવતી. એમને બ્રાહ્મણની ચિંતા થતી હતી. મધ્યરાત્રિના એ હરસિદ્ધ માતાના મંદિરે ગયા. માતાજીની પૂજા કરી. માતા પ્રસન્ન થયા. રાજા વિક્રમે માતાજીને રામદાસના દુઃખની વાત કરી. માતાએ કીધું, તું કામધેનુનું ધ્યાન ધર, એ તને આ બંને વસ્તુ લાવી આપશે. માતા તો અદૃશ્ય થયા. વિક્રમે કામધેનુની આરાધના કરી. કામધેનુએ રાજાને વચન આપ્યું હતું. એ આકાશ માર્ગેથી પૃથ્વી ઉપર આવી રાજા વિક્રમે સામે ઊભી રહી અને રાજાએ કામધેનુને વંદન કરીને કીધું કે મને ઇન્દ્રાણીનો હાર અને શેષનાગની સ્ત્રીના કાનના કુંડળ લાવી આપો. રામદાસને મેં વચન આપ્યું છે. કામધેનુ આવા પરોપકારી રાજા ઉપર પ્રસન્ન હતી. રાજા વિક્રમ ગરીબોના બેલી હતા, પારકા દુઃખે દુઃખી થતા હતા.
કામધેનુ બોલી કે તું ઇન્દ્રનો યજ્ઞ કર અને પછી નાગ યજ્ઞ કરો. કામધેનુ આટલું બોલી અને ચાલતા થયા. રાજા વિક્રમ મહેલમાં આવ્યા. સવારમાં વહેલા ઉઠ્યા, પ્રધાનને બોલાવ્યા. ઇન્દ્ર યજ્ઞની તૈયારીઓ થઈ. માણસો કામે લાગી ગયા. હજારો બ્રાહ્મણોને બોલાવ્યા. યજ્ઞની શરૂઆત થઈ. યજ્ઞની શરૂઆત થઈ અને યજ્ઞની પૂર્ણાહુતિ સમયે ઇન્દ્ર આવ્યા. રાજાને હાર આપ્યો. પછી નાગ યજ્ઞ કર્યો અને આ યજ્ઞની પૂર્ણાહુતિમાં શેષનાગ પ્રગટ થયા અને રાજા વિક્રમે નાગરાજને વંદન કર્યા અને માંગણી કરી, આપની સ્ત્રીના કાનના કુંડળ મને આપો. આ કુંડળ મારા માટે નહીં પણ રામદાસ માટે જોઈએ છે. શેષનાગે કુંડળ આપ્યા. બંને યજ્ઞ પૂરા થયા. રાજા વિક્રમે રામદાસને બોલાવ્યો અને કીધું કે ઇન્દ્રાણીનો હાર, આ શેષનાગની સ્ત્રીના કુંડળ, આ બંને લઈ તમે ચંદ્રપુરના રાજા પાસે જાઓ કે જો કે લગ્નની તૈયારી કરે. બત્રીસ લક્ષના પુરુષનું માથું લગ્ન સમયે તેમને મળી જશે. રામદાસ ખુશ હતો. બંને વસ્તુ લઈ ચંદ્રપુર પહોંચ્યો. રાજાને હાર અને કુંડળ આપ્યા. રાજા ચંદ્રસેને રામદાસને પૂછ્યું, તું બે વસ્તુ લાવ્યો છે, ત્રીજી વસ્તુ બત્રીસ લક્ષના પુરુષનું માથું ક્યાં? લગ્ન સમયે આપને મળી જશે, રામદાસે જવાબ આપ્યો. રાજા વિક્રમ અદ્રશ્ય રીતે એની સાથે જ હતા. એ આ બધો ખેલ જોતા હતા. ચંદ્રસેને લગ્નની તૈયારી કરી. આખું નગર શણગાર્યું. બાણે બાણે તોરણ બંધાવ્યા. મંડપમાં રામદાસ બેઠો હતો. આમે સોના હસ્તમેળાપનો સમય થયો. શરણાઈ ગુંજતી હતી, ઢોલ વાગતા હતા, લગ્નના મંગળ ગીતો ગવાતા હતા. ચંદ્રસેન રાજાએ રામદાસની સામે જોયું ને કીધું, રામદાસ, બત્રીસ લક્ષના પુરુષનું માથું ક્યાં છે? રામદાસ તો ગભરાયો. આમ તેમ જોયું પણ વિક્રમ નજરે ન પડ્યા. રામદાસ બબડતો હતો, આ રાજા કોઈનો મિત્ર નહીં. મને મને એણે આગળની મોકલ્યો અને પાછળ રહ્યો. મને મહેલમાં રાખ્યો, લાડ લડાવ્યા. એણે મને વચન આપ્યું પણ આવ્યો નહીં. હવે તો મરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. એ નિરાશ થયો. ચિંતાની કરચલીઓ પડી. બધા લોકો રામદાસની મશ્કરી કરતા હતા, મજાક કરતા હતા. રામદાસ તો કાળી શાય જેવો, કાપો તો લોહી ન નીકળે. એવામાં ક્યાંકથી અવાજ આવ્યો, માથું ઝીલવા સોનાની થાળી લાવો. બધા આકાશ સામે જોવા લાગ્યા. અવાજ આવ્યો ક્યાંથી? કાંઈ સમજ નહોતી પડતી. ઝડપથી સોનાનો થાળ મંગાવ્યો. મંડપની વચ્ચે આ થાળ મૂક્યો. રાજા વિક્રમ લગ્નમાં હતા પણ તેઓ અદૃશ્ય હતા. તેમને વિદ્યા આવડતી હતી. એકાએક રાજા વિક્રમ પ્રગટ થયા. મંડપમાં આવીને ઊભા રહ્યા. એમણે ચંદ્રસેનને કીધું, હું બત્રીસ લક્ષનો પુરુષ છું. તું ખાતરી કરી લે, મારું માથું ઉતારી લે. દેવાંશી પુરુષ. બધા એના તેજથી અંજાઈ ગયા. બધા નવાઈ પામ્યા. રાજા ચંદ્રસેન ધ્રુજતા હતા. એણે રાજાને વંદન કર્યા અને પૂછ્યું કે તમે કોણ છો? તારે નામ સાથે શું કામ છે? તું તારું કામ કર, મારું માથું ઉતારી લે, રાજા વિક્રમે કીધું. રાજા ચંદ્રસેન આ પરોપકારી રાજાને ઓળખી ગયા. એ રાજા વિક્રમના ચરણોમાં પડ્યા અને બંને પગ પકડી લીધા ને એ બોલ્યા કે આપ રાજા વિક્રમ છો, એના સિવાય કોઈ પારકા માટે મરવા તૈયાર ન થાય. રાજા વિક્રમે ચંદ્રસેનને ઊભા કર્યા અને ભેટી પડ્યા અને ચંદ્રસેન બોલ્યા, આપ મને માફ કરો, મારે આપનું માથું નથી જોઈતું. રામદાસ અને સોનાના લગ્ન ધામધૂમથી થયા. ચંદ્રસેને અઢળક સોના મહોરો આપી અને સાત ગામ બક્ષિસમાં આપ્યા. રામદાસના લગ્ન થયા.
પણ એ ખુશ નહોતો, ચિંતામાં હતો. રાજા વિક્રમે એને પાસે બોલાવીને પૂછ્યું, રામદાસ, તમારી ઈચ્છા પ્રમાણે સોના સાથે તમારા લગ્ન થયા, છતાં દુઃખી કેમ છો? રામદાસ હાથ જોડીને કે, મારા પિતા વૃદ્ધ, એમના આખા શરીરે કોઢ, માતા બંને આંખે આંધળા, બેન વિધવા અને એ લંગડા, આ બધાના દુઃખ મટાડી ન શકું ત્યાં સુધી આનંદ કેમ થાય? રાજા વિક્રમે રામદાસની વાત સાચી લાગી. એમણે કામધેનુ ગાય ઉજ્જૈનથી મગાવી. આ ગાય રામદાસને આપી અને કીધું કે આ કામધેનુ ગાય છે, આ ગાયનું દૂધ તારા પિતાને આપજે, કોઢ દૂર થશે. ગાયનું માખણ માતાને આંખે આંજીશ તો અંધાપો દૂર થશે અને ગાયની સેવા કરવાથી તારી બેન ચાલતી થશે. રામદાસે ગાય લીધી, પોતાને ગામ આવ્યો. સોના પણ સાથે હતી, અઢળક સોના મહોરો હતી. રાજા વિક્રમને મનમાં સંતોષ થયો, મુખ ઉપર પ્રસન્નતા હતી. એમણે એક યુવકની જિંદગી બચાવી હતી. વાત પૂરી કરતા પૂતળી બોલી, રાજા વિક્રમ જેવા પરાક્રમી હતા એવા જો તમે પરાક્રમી હોવ તો જ આ સિંહાસન ઉપર બેસી શકો. અને પૂતળી ફડફડાટ કરતી આકાશમાં ઉડી ગઈ. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.